Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો આજના સમયમાં તમે વિચારી શકો કે કોઈ ગામમાં ગુનો ન બનતો હોય, પણ હા, આજે અમે તમને એક એવા ગામની વાત કરવાના છીએ કે જ્યાં આઝાદી પછી ગામનો એક પણ વ્યક્તિ પોલીસ સ્ટેશનનું પગથિયું જ નથી ચડ્યો. જોઈએ ગુના વિનાનું ગામ. Panchmahal ના શક્તિપુરા ગામમાં રામ રાજ્ય, એક પણ ગ્રામજન નથી ચડ્યો પોલીસનું પગથિયું. એકતા અને ભાઈચારો નથી ચડ્યા રાજકારણને ભેટ. ગામના 700 લોકો રહે છે પરિવારની જેમ. કાલોલ તાલુકાનું શક્તિપુરા ગામ, જ્યાં 700 જેટલી વસ્તી છે. કહેવાય છે કે શક્તિપુરામાં રામ રાજ્ય જેવી સ્થિતિ છે. ગામમાં દરેક સમાજના લોકો વસે છે, પણ દરેક સમાજ ભાઈચારાથી રહે છે, જેના કારણે કોઈ પણ કોર્ટ કેસ કે પોલીસ મથકમાં ગુનો નથી નોંધાયો. આજે આ ગામના લોકો વડીલોએ આપેલા સંસ્કારથી ચાલે છે. તહેવારના સમયમાં શક્તિપુરા ગામમાં બધા ભેગા મળી નિર્ણય લેતા હોય છે.
અમે ગામની અંદર એવા કોઈ પણ કિસ્સા થવા દેતા નથી કે જેનાથી કોઈ વિવાદ થાય. વિવાદ થયો હોય તો પડોશી સાથે વિવાદ થયો હોય કે કોઈની સાથે વિવાદ થયો હોય તો સાથે મળીને હલ કરી નાખીએ છીએ. બધા ગામની અંદર ભેગા થઈને કોઈ પણ પ્રશ્ન હોય તેનું નિરાકરણ લાવી લઈએ છીએ. અમારા ગામમાં આજ સુધી કોઈ પોલીસ ચોપડે એફઆઈઆર નોંધાઈ નથી. ઝીરો ટોલરન્સથી અમારા ગામની અંદર કોઈ જાતનો વિવાદ છે નહીં.
મારા ગામમાં એક પણ ગુનો કોઈ દ્વારા કે કોઈથી કશું થયું નહીં. અત્યાર લગીન કશી લડવાર ઝઘડા કોઈ દિવસ થયા નહીં અને અમે હળીભરીને બધા સાથે પ્રસંગો બધું ઉજવીએ છીએ. અમે મંદિરે સાથે બધા ભેગા કરીને બધા ગમે તે પ્રોગ્રામ કરવાના હોય તે સાથે મળીને કરીએ છીએ. અમે સંપીને સારી રીતે બધા જ બહેનો ભાઈઓ બધા ભેગા મળીને રહીએ છીએ.
શક્તિપુરા ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. જો કે ગામના કેટલાક પરિવારના લોકો વિદેશમાં પણ વસેલા છે. જ્યારે પણ ગામમાં કોઈને મુશ્કેલી આવે તો એકબીજાનો સહારો લઈને મુશ્કેલીનો સામનો કરે છે. આઝાદીના આટલા વર્ષો થઈ ગયા હોવા છતાં ગામના લોકો વચ્ચે કોઈ તકરાર નથી થઈ. દરેક સમસ્યાનો ઉકેલ સૌ સાથે મળીને કરતા આવ્યા છે.
અને અહીંયા એક વિશેષતા એ છે કે અમારી એકતા બહુ છે. એકતાનું કારણ છે કે દરેક પ્રસંગ અમે સાથે હળીમળીને જમણવારથી લઈને દરેક પ્રસંગે સાથે ઉજવણી કરીએ છીએ. એના લીધે એકતા વધી છે. એના કારણે ગામની પ્રગતિ બી ઘણી થઈ છે. અમે બધા લગભગ 90% જેવા તો ખેડૂત છે. અમુક લોકો આઉટ ઓફ કન્ટ્રી બી છે. ઘણા એવા છે કે જીઆઈડીસીમાં જોબ કરે છે.
અમારે ત્યાં એટલી એ એકતા છે, આજુબાજુના ગામમાં બી કઈ બી વિવાદ થયો હોય અમારા ગામને લગતો, તો બી અમે સાથે બેસીએ, વાત કરીએ અને વિવાદને ઉકેલી નાખીએ.
અને અહીંયા ગામની ખાસિયત છે કે અમે બધા એકતા, મતલબ જોડે સાથે જોડે રહીએ છીએ મળીને, અને કોઈ બી કશું બી કામ હોય બધું અમે એકતામાં રહીએ છીએ અને બધું જોડે સાથે કામ કરીએ છીએ.
કોઈ પ્રોબ્લેમ થાય તો કઈ રીતના સોલ્યુશન લાવો?
પ્રોબ્લેમ થાય તો બી અમે બધા એકબીજાને સાથે વાતચીત કરીને એનું સુઝાવ લાવીએ છીએ. કારણ એટલા માટે આજ તક અમે અહીંયા કોઈ ગુનો નોંધાયો નથી, કારણ કે અમે બધા એકતામાં રહીએ છીએ, બધા જોડે રહીએ છીએ.
શક્તિપુરા ગામની એકતાના વખાણ તો પોલીસ અધિકારીઓ પણ કરી રહ્યા છે. પોલીસ અધિકારીનું કહેવું છે કે ગામમાં એટલી એકતા છે કે આજ દિન સુધી ગામનો કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશને નથી ગયો. જે કંઈ વિવાદ હોય સૌ સાથે મળીને તેનો ઉકેલ લાવી દે છે.
અમારું કાલોલ તાલુકો છે, એમાં કાલોલ તાલુકા ખાતેનું જે police station, Kalol police station આવેલું છે, એના તાબા હેઠળનું શક્તિપુરા ગામ છે. શક્તિપુરા ગામમાં વર્ષોથી મારા આવ્યા પછી પણ મેં અભ્યાસ કર્યો છે કે શક્તિપુરા ગામમાં રૂટીન્સમાં એટલા ભાઈચારાથી લોકો રહે છે એકબીજાના સંપીને. 800ની વસ્તી આ ગામમાં છે. મોસ્ટલી બધા એજ્યુકેટેડ માણસો છે અને એનઆરઆઈ પણ ઘણા છે અને ફોરેન પણ એમના સંતાનો રહે છે. આ ગામમાં એટલું સુમેળભર્યું વાતાવરણ છે અને માનનીય વડાપ્રધાનશ્રીના જે વિઝન છે એ મુજબ આ ગામમાં સ્વચ્છતા જોવા મળે છે, એકતા જોવા મળે છે અને સ્વચ્છતાના ભાગરૂપે એ લોકો આખા ગામમાં બધા સંપ થઈ અને સ્વચ્છ ગામ રાખે છે. સાંજના ટાઈમે બધા એકઠા થઈ મંદિરમાં સામૂહિક આરતી કરે છે અને હાલ સુધીના જે રેકોર્ડ જોઈએ છે તો આ શક્તિપુરા ગામમાં એક પણ ગુનો નોંધાયેલો નથી.
આપણે તો રામ રાજ્ય નથી જોયું, પણ રામ રાજ્યની પરિકલ્પના કદાચ શક્તિપુરા ગામ જેવી જ હશે, જ્યાં દરેક વ્યક્તિને નાત જાત સાથે જોડવાને બદલે પહેલા માણસ સમજવામાં આવે છે. બાકી રામ રાજ્યમાં કોઈ ઘરે આવીને દાણા ન નાખી જાય, પણ સૌ સાથે મળીને રહે અને એકબીજાના દુઃખમાં ભાગ લે તે જ સાચા અર્થમાં રામ રાજ્ય છે. Bureau report, VTV news.